કપા વાયરાના કારણે ભાજી રહ્યો છે.
તો મિત્રો, જુઓ તમે, આ બાવળિયાની રોડિયા પડી ગયું છે અને અંબાલાલ કહે છે કે વાતાવરણનું બહુ આવક છે અને આ હાલત જુઓ ખાલી તમે.
નુકસાન.
અને વાઘાજી કે શું બોલાવે છે પણ મિત્રો, અને આ બાવળિયા ખાવળિયા માં હા હા પાડી નાખે.
જો બાવળા,
અંબાલાલ ને કે રહેતા હોય કહેજો કે અંબાલાલ ને કે વાયરો ઓછો કરે, કે અમારા ઘરના હતા બધું ઉતરી ઉતરી પડી જાય છે. આ જુઓ તમે.
આ સાપરાની હાલત જોઈ નાખો.
અને મિત્રો, તો હવે આપણે અને તમને આગળ બતાવું, ચલો. મિત્રો, જુઓ તો હેડો આગળ બતાવું છું તમને. અને અમારા ખેતરની હાલત બહુ બગડી છે, પાણી ખડે ખડા ભરી ગયા છે. જુઓ તમે, બધું ભૂકે ભૂકા બોલાઈ નાખ્યા છે. હોય તો ઓછું પાણી ભરી, પણ આગળ આપણા નેસા લગા આપણે આમ કેવું થયું હશે. આ કપાસની હાલત તો તમે જુઓ ખાલી.
ભાગી ભાગીને ક્યારે
કપાસ એ જો પડી ગયા છે. મિત્રો, આ બાવળીઓ પડી ગયો છે. પછી હમણાં તમને આગળ બતાવ્યું છે થોડુંક. આ જુઓ તમે, આ લેબડો પડી ગયેલો પણ દેખાતો નહીં, હુકો એટલે. અને પાણી પાણી ભરી છે, જુઓ આગળ. આ જુઓ તમે, કપાસની હાલત છે, તમને આગળ બતાવું, ચલો. મિત્રો, ખેતર ભરી ગયો છે આવા આપણે. મિત્રો, ગજગજી રહ્યું નહીં નીકળાતો.
પાણી છે.
મિત્રો, કપાસ પડી ગયો છો. મિત્રો, આ જુઓ ખાલી તમે, આ બતાડજો. આ જોયું છે ભાડો, આખું ખેતર જ આવું થઈ ગયું છે. આ જુઓ, નદી ભરી ગઈ છે. આ બેન કાકા, આ સારો બતાવો.
એ પડી.
મિત્રો, જુઓ તમે, બધા ચંપલ ઢાળ દે. વીજળીના તો કડાકા થઈ રહ્યા છે, બડા ભડાકા ને કડાકા થઈ રહ્યા. જો કપાસ પાડી નાખ્યા.
ચેવા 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 થાય રે?
કડાકા ધડાકા, કડાકા ને ધડાકા.
કડાકા ને ભડાકા. હવે ભાષણ કર હેડ.
ને મિત્રો, તો આ જુઓ તમે, પાણી પાણી ભરી ગયું, હેડાતું નથી. મિત્રો, જુઓ કને લે તમે.
પડે લે.
ગાડી હેડવું પડશે ને પડ્યા હતા હમણાં. હા, હવે પાણી ઓછું થયું. લો આગળ તમે.
કપા પાક એ. હા ભાઈ, અમાર બહુ શરમાળું છે, જોવા જોઈ લો. હે અરે, આ કોમેડી કિંગ, આ ફૂમતાળજી ના નોના ભાઈ. હે ફૂમતાળજી, તમારે શું થાય?
આઢું થાય છે.
હે?
આઢું.
હે લ્યા, ફૂમતાળજી આટો થાય તો ફૂમતાળજી ની એક બોલી બોલજો. બોલો જ ખરી.
જાઉંગા.
ક્યાં?
જાઉંગા.
ફૂમતાળજી ડાયલોગ મારે, એક ડાયલોગ મારો, બીજું કઈ નહીં, આપણે ડાયલોગ મારો.
મારા ભાઈના હાલત જેવા આયા છે.
લાઈક કરજો મિત્રો, લાઈક કરજો.
લાઈક કરજો, શેર કરજો.
ફોલો કરવાનું ના ભૂલતા, લાઈક કરવાનું ના ભૂલતા, સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. આ જો
તમારા ઓલે થઈને આવા વાયરમ વિડીયો બનાવવા છોકરા આવી ગયા છે. ડબલ ટચ કરીને લાઈક કરજો. શું થયું?
તમારે આખો ભાઈ પી ગયા છે,
હે, શું થયું? હા કો ભાઈ,
પી ગયા ગારા.
તો કાઢો, પકડીને ટેકો કરી.
લો, આ કપાસની હાલત તો જુઓ તમે, આવો છે જુઓ
એ સચા
મિત્રો. તો મેં તમને ફાઇનલી વિડીયો બતાવી દીધો છે, બધું ખેતરની હાલત પણ બતાવી છે. તો અમારા વિડીયો સારા લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને આગળને આવા નવા વિડીયો આવતા રહેજો.
કરજો કરજો.
ડબલ ટચ કરીને.
ડબલ ટચ કરી અને બધું કરતા રહેજો. જય માતાજી. અને
એટલે એમ કહેવા માંગે છે મિત્રો કે ડબલ ટચ કરો તો લાઈક થાય, તો એને વિડીયો કોમેડી કરવાની મજા આવે.
હજી આગળ તમને બતાડવાનું છે, પણ આ તો થોડું બોલવાનું.
11 જણા મિત્રો જોવો રહ્યા છો તો ડબલ ટચ કરીને લાઈક કરવામાં શું જાશે તમારું?
તો મિત્રો હજી બતાવવાનું છે તમને, પણ આ તો ખાલી એક વાત હતી.
જયંતિ
તો આ બધું પડી ગયું, ડાળું દેખાતું નથી તમને.
નમસ્તે.
તો મિત્રો હવે આપણે ઘર મકા જવું છે, બતાડતા બતાડતા રેડિયા જશે ને ફાઇનલી તો આપણે આ મકા બતાડવા જવું છે, પણ હવે પાણી ઘણું ભરી છે, પાણી ઘણું ભરી છે એટલે હેડાતું નહીં. તો એમાં નેટ નીકળ્યો છું. હસી હસી ગોડા થાય એવું બધું તમે તો કર્યું છે. અંબાબાને કહેજો કે લગતા રહેતા હોય તો કહેજો કે આ કે ગદગદી રહ્યું છે અને તમે આ જો ગદગદી રહ્યું એટલે કે અંબાલાલને કહેજો કે આ બધું વાયરા ને બધું હળવું કરે. આવું બધું છે મારી હાલત. તો તમારે એમાં કાંઈ હોય તો કોમેન્ટ કરતા રહેજો.
હવે ફૂમતાલજીના બે ચાર ડાયલોગ કરો આ વરસાદ ઉપર. હેડો સચા ભાઈ તમે.
ડાયલોગ મારો. શું આમ કરો ભૂડું? મારો મારો.
મિત્રો, શર્મિતા છે એટલે ઓછું બોલશે.
એ એમ કહેવા માંગે કે તમે 13 જણા જોવો, તેરે તેર લાઈક કરો તો એક ડાયલોગ મારી નાખે ઈ રહ્યો ફૂમતાળજીનો. એવું જ ને? મારીશ ને તો 13 જણા લાઈક કરો, ડબલ ટચ કરો ઉપર તો લાઈક થઈ જશે. તો હીરો ડાયલોગ મારીશ, મારીશ ને બસ. બોલ, મોઢા જ બોલ.
અમારે આ
તેરે જણા લાઈક કરો તો ડબલ 13 16 જણા જોવે. નમસ્કાર મિત્રો, નમસ્કાર. ये फूमताल जी का छोटा भाई है, फूमताल जी का भतीजा, भतीजा के भाई.
આઢો.
હાટુ લ્યા, ફૂમતાલજી ના હાટુ. ડાયલોગ માર કે બુડા.
નહીં આવે.
હારું, આ લાઈક કરો બધા જ, એક એક લાઈક કરી નાખો અને કોમેન્ટ કરો જે તમારે સાંભળવું હોય. આ સંભળાવશે. આ તો ભાઈ નહીં બોલે, પણ આ ફૂમતાલજીની એક્ટિંગ કરે છે અને વાઘુભાની એક્ટિંગ કરો છો.
વાઘુજી. મિત્રો, હું વાઘુજીનો ભત્રીજો થઉં છું ને આ વાઘુજીના અમારા વિડીયો આવે છે તો તમે જોતા હશો મિત્રો. અને આ થોડીક હાલત બગડી છે એટલે મજા નહીં આવતી કોઈ વિડીયો બનાવવાની. આ જુઓ તમે હાલત તો ખાલી જુઓ, વાયરન વાયરન બધું અંબાબાઈ ક્યું છોડી છે. ડેમે આવશે અમને વ્યવસ્થા તમે કરી દેજો. આ તો ખાલી અમે એક બ્લોક હતો તો આવું બધું કર્યું છે.
દિલ જલે, દિલ જલે કોણ કહી રહ્યા છે કે ये કોણ હે?
તો હવે આપણે
લાઈક કરો, લાઈક કરો, લાઈક કરો, ફટાફટ લાઈક કરો મિત્રો, લાઈક કરો.
ફટાફટ લાઈક કરજો પાછા. નહીં કર્યા તો અમારા વિડીયા નહીં આવે ગતિ. તમે કરશો તો તમને કોમેડી જોવાને મજા આવશે. કોક કરો ના તો શું તમને મજા આવે ને અમે શું બનાવો.
અને અમારા આખા વ્લોગ પણ આવે છે, તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો ભાઈ. અને વ્લોગ જોજો, સપોર્ટ કરજો, તો અમને એક ચાહના મળે કે અમે આવા નવા વ્લોગ બનાવો.
અને મિત્રો, તો આવી અમારી તો મિત્રો, આવી ઘણી અમારી આઈડી છે પણ મને મગજમાં નથી.
કોમેન્ટ બોમેન્ટ મારતા રહો.
તમને ખબર હોય તો કોમેન્ટમાં લખજો કે આ રહી અમારી આઈડી છે, તો આવા આવા વિડીયો તમે આવતા રહેશે. અને હાલત બહુ છે, ઇન્સ્ટાગ્રામ છે, યુટ્યુબ છે, ફેસબુક છે, એ બધી ખાસી આઈડી છે પણ એ યાદ નહીં આવતી મગજમાં.
અમારી ઇન્સ્ટાગ્રામ આઈડી છે, ઇન્સ્ટાગ્રામ આઈડી છે મિસ્ટર ગોવિંદ ગોવિંદ, અને ફેસબુકની આઈડી ઠાકોર ગોવિંદ ગોવિંદ કરીને છે, એમાં પણ ફોલો કરજો.
તો મિત્રો, એ બધું જા તો આપણે આ વરસાદનું વાતાવરણનું વાત કરો હળો તા.
વરસાદનું વાતાવરણ તો ભયંકર છે, વાદળા તોડી રહ્યા છે કાંઈ કા અને ટમટમાટી.
પેલા તો હે ને હોની સ્કૂલમાં જાતો તો હોની, પણ આ તો અત્યારે આપણે ઘણી છે એટલે આપણે બહુ નહીં આવતા. ભગવાન દેખાતું છે કે મારો બેટો અંબાલાલ રે ને ઈ રહ્યો ઈ હારો નહીં.
મિત્રો, વિડીયો શેર કરતા રહેજો, કોમેન્ટ બોમેન્ટ મારતા રહેજો, કોઈ કેવું હોય તો કહેતા રહેજો.
આવું વાતાવરણ છે. તો મિત્રો, જો અમારું કોઈ ખરાબ લાગ્યું હોય તો કોમેન્ટ લખજો. ને મિત્રો, આ મગજમાં નહીં આવતું, હવે શું બોલું રે?
ચમ? તો એ તો મિત્રો કહે છે કે આવી બોલો તો આપણે બોલી નાખો.
મિત્રો કહેતા ને આપણે વિડીયો લાઈવ ચાલુ જ છે. આ ભાઈ કશું કહેતા નહીં, મને હવે મગજમાં થાકી ગયો, બોલવાનું યાદ નહીં આવતું.
એ મિત્રો એમ કહે છે કે ભણવા જો, વી વી ગેમિંગ એમ કહે છે કે ભણવા જો, તો ભણવા જો છો તમે?
હા, તો જ છે ના ભણે તો શું કઈ આવી આ ખેતી કરવા આવશે ને એમાં કપા ઉભા ઉભા કઈ મરી જાય અંબાબા. અંબો
ભણવા તો જોશો એમ કહે છે, ભણવા વિશે કહી રહ્યા છે કે ભણવા જોશો તમે?
ભણવા તો જાતા દશે ને, અને જો ભણવા નહીં જા,
એમ રવિવારે શનિવારે વિડીયો બનાવવા અને ઓમ ભણવા જઈએ છીએ.
આમ ભણવા જઈએ પણ આપણે 3 દાડા રજા હતી એટલે વિડીયો બધા ધોકાર બનાવે છે.
ભણવામાં હોશિયાર છે ભાઈ. ઠાકોર પિયુષ એમ કહે છે કે શું કરો?
ને મિત્રો, કશું કરતા નહીં, આવું બધું જો
ખેતરમાં ઓટો મારવા આવ્યા છે. વાતાવરણ
સીધા મોટો મારવા આયા હતા. બાપુ કે મારે નહીં જવા, વાતાવરણ અંબોબા હમણાં વીજળી પાછી તો કે આ ટાબા ટાબામાં આપણે પડ્યા હશે એક એક જણા, એટલે એક જણા જો ને એક જણા આ ઘરે રહો.
હાલ તો વાતાવરણ ખરાબ છે એટલે ઓટો મારવા આવ્યા હતા, તે લાવો લાઈવ કરે ઘડીક. અને અમાર ભત્રીજો કે અમે ઘડીક ભાષણ કરો.
તો મિત્રો,
આ રહ્યા તો ગારો ખોદે રહે, બીજું કશું કરતા નહીં. અમાર ભત્રીજો કે ભાષણ કરો. નમસ્કાર ઠાકોર પિયુષ.
હવે અમારા વિડીયો ગમે છે તમને, ગમતા રમે રહે તો હું આવું ના આવું બોલીશ, ઘડી મગજમાં આવે તો બોલીશ.
ડબલ ટચ કરી લાઈક કરતા જો ભાઈ, લાઈક કરતા જો.
અને મિત્રો હે ને હવે યાદ નહીં આવતું તો બોલું વિચારી વિચારી ભાષણ કરવું છે પણ નહીં યાદ આવતું.
બોલો બોલો, શું બોલવું હતું? શું બોલવું હતું બોલો.
બોલવામાં તો આ અંબાલાલ નું યાદ આવે, બીજું કશું યાદ જ નહીં આવતું.
ચમ અંબાલાલે વખો પાડ્યો તમે?
હું એ જીવ કરી મેલી છે.
છાનો
વાતાવરણ બહુ બગડી ગયું છે પાછું.
વાતાવરણ તો આ બે 100 7 ને 8 9.
બાપુ કે આવાના કે તમે ચહેરા ઉભા કરો, ચહેરા વાળો ને આવું બધા કરાય. મિત્રો, તમે નહીં કરતા હોય આવું બધું આ ખેતી.
ચિયા ચિયા બાપુ. અને આ રૂ ચમ ભીડાયું છે કોનમાં?
મિત્રો, બગડી જાય કોણ
હે ચમ?
તો વાતાવરણ ના કોઈ અંદર પાણી ભરી જાય ને એટલે પછી.
કોમેન્ટ બોમેન્ટ મારતા રહો, જે કેવું એ કહેશે એ જવાબ આલશે તમને, તમે કહો એ બધા જવાબ આલશે. અમારે એક આ ભાઈ,
મિત્રો, ઘડીક થઈને મારી બેન આવતી રહેશે.
અમારા બેન બહુ ફરનારા છે, કોમ નહીં કરતા ને ધડ ધડ કરે છે
તો અંબાલાલ ને કહેજો, જો તમે લખતા રહેતા હોય તો અંબાલાલ ને કહેજો કે આ આપણે બનાસકાંઠા વાળા રે ઈ રાયડું ઘાલતા હોય છે, કોમેન્ટ કરે ઓલો વિડીયો બને એટલે બનાય.
થોડો. અને તમે રોજ ચા
અમે તો અમારા અમારે બાપો કે રાજા ઘડી કોમ નહીં થાય તો ઘડી ઓમ નમો પડે રે હજુ.
અને એક કે ઓલું શું કહેવાય, તમે તમારે નદી આવે તો તમે હેરાન બહુ થો.
એ નદી આવે તો મને આમાં પડ્યા રહ્યો તણી એડ્યા જાય છે. ચિયા બીજા ગામ તો બાપુ કોમ તો ના કરાવે.
બાપો એવો વખો પાડે.
હા, જબ્બર વાખો પડાવે, ઘરે કોમ કરાવે હે. કચર કચર દાંતેડો પકડાવે છે, પાવડાય બહુ પકડાવે.
ચેવી રીત પકડાવે, ચેવી રીત પકડાવે?
કચર કચર દાંતેડો પકડાવે, પાવડાય બહુ પકડાવે.
ના કરા.
આ તો હુટીએ હુટીએ મારે લાલ ધૂળ કરી નાખે, ખાવાય નહીં હાલતા.
તમારે નદીઓ ચીચી નડે?
મારી એક બનાસકાંઠાની ખારિયા નદી, પછી આપણે હોમ બહુ નડે હે ઈ.
તમે બધા વસે આયા?
હો, વસે આયા. હો.
તો મિત્રો, અમે ખારિયા નદી અને બનાસ નદીની વચ્ચે આયા ને એક હોનો હોકળો પણ નીકળે છે, એ પણ અમને નુકસાન કરે છે.
બનાસકાંઠા નદી.
એટલા માટે વચ્ચોવચ્ચ અમે છીએ.
મિત્રો, એ થોડી
તો વરસાદનો મોસમ છે તો
તો મિત્રો, 2017માં ઘણી નદી આવ્યો.
અમારે ત્યાં આગળ જ કેલાન તૂટી હતી, એ સામે દેખાય નહીં, અહીંયા હેલામાં તૂટી હતી કેલાન. આગળ આવી કેલાન, આ વાટ ટપીને એ આગળ કેલાન તૂટી હતી ને અમે અહીં જ જતા કોણ.
તો મિત્રો, અહીંયા કન જો પણ હે ને,
અને એની પરિસ્થિતિ 18ની 17 વાળી પરિસ્થિતિ આ વર્ષ સર્જાવાની શક્યતા છે.
તો મિત્રો, અહીંયા કેનાલ તૂટી તમને બતાવો, પણ જો હમણે હે ને નદી ચેરે આવતી હોય ને મને ખબર ના હોય, અને પાછી કેનાલ છે અધે ને જો ને ચઈ હરેડું પડે ને તો બધી આમ મારા માસ બધું આ તો આમ તણી તણી જતો હોય બીજા ગામ. તો બાપો કે કે ચઈ ગયો મારો છોકરો, કોમ કરવા ગયો તો બાપડો રળું
રળવા.
રળવા ગયો તો, અને કે ખારિયા નદી ના જતો રહ્યો, પણ ખારિયા નદી હાજુ પી મકાઈ ગયો, ઈ હાજુ ભૂલી ગયો. અને
કોમેન્ટ બોમેન્ટ કરતા રહેજો મિત્રો, લાઈક કરો, બે લાઈક જ છે હજી તો.
મિત્રો, યાદ નહીં આવતું, શું કરું હવે?
આ આઈને જતા રહો, લાઈક કરતા નહીં મિત્રો.
ઈ તો જોતા જ રહે છે અમે.
ક્યાં કંતી લાઈક કરવાનું કે?
મિત્રો, લાઈક તો કરો, હજી બે લાઈક હોય છે.
લાઈક ના કરે તો ઘડી બોલવું જ નહીં એમ છે.
લાઈક ના કરે તો બોલવું જ નહીં. અને પણ હા, શું જો લ્યા, શું કહેવાય, ની બોલું ફેમસ કેવી રીત થઈ? ઓય, ફેમસ થવું પડે ને.
ફેમસ એ થાવ છે, એ તો સપોર્ટ કરે ફેમસ થા.
ક્યાં કરે છે? તો મિત્રો, આવું વાતાવરણ છે. અંબોબા કહે છે કે જો તમારે નદી આવી શકે
મનોજ રામ કે હાય હાય મનોજ રામ, લાઈક કરજો.
7000 આપણે ખાસી.
કાંઈ પૂછવું હોય તો કોમેન્ટ કરજો,
મિત્રો, હમણે 2024માં નદી આવી હતી, પણ અમે જોવા ગયા હતા, કોઈ મજા ના આવી.
જવાબ આપશે.
વિડીયો બનાવી મેલવાનું હતું, પણ એવાની લાઈટ નથી એટલે ચાર્જિંગ.
ચાર આવી હતી, ચાર આવી હતી નથી તમારે?
2024માં નથી આપણે ખારિયા નદી.
અલ્યા ભાઈ, 17માં આવી હતી, 2017માં. લાઈક કોમેન્ટ કરજો ને જવાબ પ્રશ્નનો જવાબ આપશે.
નદી ખારિયા નદી નથી આવી.
જે પૂછવું હોય એ પૂછજો.
તો બોલું જ રહું છું હો, આ યાદ આવે એમ બોલું રહું.
ને
17 કે હતું, 17માં પાણી આવ્યું હતું, 2017માં.
2024 હમણાં નથી આપણે ખારિયા નદી, એ તો અડધી આવી હતી ને.
આરી કઈ એ તો અડધી જ આવી હતી, પૂરી ક્યાં આવી હતી?
લોડર આયા હતા ને જેસીબી લોડર ને ખટારા પરી પરી માં હા હા અહીંયા હી આ લોડર વાળા જેસીબી વાળા આ ટેમ્પા ભરે ને પેલા રે ઉછીડી આલે માટી.
અને અપશબ્દ નહીં કાઢવાનો.
એટલે પણ માટી ના બગાડાય ના, ખોટી મારા હારા બગાડ બગાડ કરે. ને મિત્રો તો થોડું બોલી ગયો છું.
શું બોલી ગયો? હાલ શબ્દ કાઢ્યો
હવે
તો મિત્રો માફી માગે છે, અપશબ્દ કાઢ્યો તો.
મિત્રો બહુ મોટું નહીં બોલ્યા પાછું. હવે
એ તો જોશમાં આવીને રીસે બળી ગયો એટલે એક
અંબોલા રે ને અંબો બા બધું જો કેવું વાતાવરણ કરીને બેઠા ને અમારે સાપ બાપ બધું ઉડી ગયું.
સારું મિત્રો, તો હવે આ પાસે મળીએ લાઈવમાં, અને હાલ પૂરતો લાઈવ બંધ કરે છે અને અમે જઈ રહ્યા છીએ ઘરે. અમારે
ઘરે આગળ તમને બતાડવાનું છે મિત્રો. તો હવે અમારી બેન સાર વાઢી રહી છે એટલે હવે જવું છે અમારે. જુઓ તમે,
સાર અને અમારું ભાષણ હવે પૂરું થાય છે એટલે
પછી તમને ઘરે જઈને બનાવવાનું.
તમારો વિડીયો ચાર નાખવાનો છે,
વિડીયો તો આપણે બપોરે ચીડ નાખ.
બપોરે બનાવી નાખવાનો છે,
હા, બપોરે નાખો.
તો હું કહી દઉં મિત્રોને,
આવવાનું તો ચાર્જિંગ થઈ રે
કહી દઉં કે વિડીયો આવશે.
મિત્રો. તો આપણે 12 વાગ્યા પછી જોજો તમે, 1-2 વાગ્યા ગાળાના. ને જો લાઈટ જતી રહેશે તો પાછી ચાર્જિંગ ઓછું હશે તો નહીં મેલા, તો હોજે આવે.
અમે નદી વસે તો અમારો વિડીયો નહીં આવે કેજી.
મિત્રો નદી આવશે તો નદીનો વિડીયો આવશે, એ ભાષણ કરશે થોડું. પણ જો મિત્રો અમારો
આ અંબાલાલ ના ભાઈ છે, ભાષણ મત તો બડા ફાટ.
અંબોલાલ રે ને મારા બાપો પણ બાપુ માનતા નથી કે એ તો નદીમાં ભલે આપણે અમે પૈસા જ કમાવાના છે.
સારું તો મિત્રો, હવે અમારા વિડીયોમાં જોડાઈ રહેજો અને અમે આટલે લાઈવ સ્ટોપ કરીએ છીએ, તો આગળ
તો મિત્રો અમારા વિડીયો ગમ્યા હોય
પછી લાઈવ કરશે તો મળશે. ચલો બાય.
ચાલો હવે.